DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ પદ માટે રસાકસીનો જંગ જામ્યો હતો. આખરે પ્રમુખ પદ પર એડવોકેટ આરિફ મકરાણીનો વિજય થયો છે. ડભોઈ ખાતે બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે આરિફ મકરાણી ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે કે ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહમ વ્યાસ અને જુગલ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી, જેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તો મંત્રી પદે નિલેશ બારોટ અને એલઆર તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ડભોઈ કોર્ટ ખાતે બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ બેલીમ તથા સહ અધિકારી હર્ષિલ જોશીના નેજા હેઠળ ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો હતા, જેમાં આરિફ મકરાણીને 48 મત, જ્યારે દીપક ગજ્જરને 25 મત મળતા આરિફભાઈ મકરાણી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. તો ઉપપ્રમુખ માટે સોહમભાઈ વ્યાસને 38 મત મળતા તેઓ વિજેતા જાહેર થયા હતા. મંત્રી તરીકે એડવોકેટ નિલેશભાઈ બારોટ ચૂંટાયા હતા. તેમજ એલઆર માટે મમતાબેન, જાગૃતિબેન અને ઇરફાનાબેન વચ્ચે રસાકસી ભરી ચૂંટણી હતી, જેમાં મમતાબેનને 64 મત મળતા તેઓને વધુ મત મળતા ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. વકીલ મંડળના એક વર્ષ માટે નવા હોદ્દેદારો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ વકીલોમાં એક ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી. તમામ વિજેતા હોદ્દેદારોને ફૂલહાર પહેરાવીને ખુશી વ્યક્ત કરી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો પ્રમુખ આરિફભાઈ મકરાણીએ જણાવ્યું હતું કે વકીલ મંડળના જે કાંઈ પણ પ્રશ્ન હશે તેનો વહેલી તકે ઉકેલ લાવવાનું અને સૌને સાથે લઈને ચાલવાનું જણાવ્યું હતું અને તમામ ચૂંટાયેલા હોદ્દેદારો વતી એડવોકેટોનો આભાર માન્યો હતો.
આજરોજ ડભોઈ બારની ચૂંટણી 2024-25ની યોજવામાં આવેલી, જેમાં એલઆરમાં જાગૃતિબેન શાહ અને મમતાબેન વિનર થયા છે. પ્રમુખમાં આરીફભાઈ વિનર થયા છે, મંત્રીમાં નિલેશભાઈ અને ઉપપ્રમુખમાં સોહમભાઈ વ્યાસ વિનર થયેલા છે. એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર જે કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે. ચાર મેમ્બર છે, એમાં મોહસિનભાઈ, રવિભાઈ ભાટિયા, અનુજભાઈ અને રવિભાઈ સોલંકી. એ રીતના આજરોજ ચૂંટણી સંપન્ન થયેલી છે અને આ લોકોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે.
ચૂંટણી 24-25ની આજરોજ યોજાઈ અને તેમાં 75 મતદારોએ મતદાન કર્યું છે. ડભોઈના 75 એડવોકેટે આમાં મતદાન કરેલું છે. તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે 48 મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ એલઆરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ જાગૃતિબેન શાહને પણ એલાની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. હું તમામ મતદારો, તમામ મારા એડવોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરેલી છે એ તમામનો હું આભાર માનું છું અને ડીઆર શાહની અધ્યક્ષતામાં આ ચૂંટણી હું લડેલો છું, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આગામી ચૂંટણી વકીલ લગે કઈ તમે લડશો, કઈ રીતે કાર્યવાહી કરશો આગળ?
એજન્ડા. આગામી જે મારી કામગીરી છે, તમામ વકીલોના હિતમાં મારે કામ કરવાનું છે, કોર્ટ સંકુલનું કામ કરવાનું છે, વકીલોના હિતો છે, વકીલોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે. તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે. અગાઉ હું 2 વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો, આજરોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે, જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.